誰 ધારી તાલુકાના વીરપુર ગામના તમામ ખેડૂતો સાથે સરપંચની આગેવાની સાથે લઈને કમોસમી વરસાદના કારણે ખેડૂતોનો પાક જે નષ્ટ થયો છે તેમાં તાત્કાલિક સહાય ચૂકવવા માટે તાલુકા પંચાયતધારી તેમજ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું કમોસમી વરસાદનો કહેર ધારી તાલુકાના મોટા ભાગના ગામોમાં જોવા મળ્યો છે અને તમામ ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે ત્યારે વીરપુર ગામના સરપંચ નીલુબેનની આગેવાની હેઠળ મોટાભાગના ખેડૂતોએ આજે ટી ટીડીઓ તેમજ પ્રાંત કચેરી ખાતે રૂબરૂમાં જઈને આવેદનપત્ર પાઠવ્યું હતું આવેદનપત્રની મુખ્ય માંગણી અનુસાર ખેડૂતોને તાત્કાલિક સહાય તેમના ખાતામાં ચૂકવવા માટે માંગણી કરવામાં આવી છે રિપોર્ટર હસેનભાઈ સંઘાર ધારી હેમદભાઈ મોટભાઈ કોટકીય ગામ વીરપુર તાલુકો ધારી અમારો ખેતી ખેતીનો આ સમયમાં નુકસાની થઈ છે સરકાર શ્રી જાણે છે ગુજરાતનો કોઈ ગામ કે કોઈ ખૂણો બાકી રહ્યો નથી ઓનલાઈન કે અમે એમને દરેક વસ્તુની ખબર છે દરેક વસ્તુ ખેતીમાં પડી ગઈ હજી કામ પૂરું ન થયું ત્યાં વરસાદે એનું કામ કર્યું છે અને નુકસાની ભરપૂર થઈ છે જે કહેવાય કે જેટલો ખર્ચો થાય એની અંદર ગયો છે આ પાક આવ્યો છે એ ખર્ચો નથી ખર્ચાની જાવક છે એનાથી વધારે નુકસાની ભોગવવાની થાય છે જો એ મદદ ન કરે તો ખેડૂત કઈ રીતે ઊભા થઈ શકે તમારી શું અમારી માંગ એ છે કે એને સર્વ કરવો તો કરી લે અને ડાયરેક્ટ આપવા હોય ને તો એ જાણે છે અને ખેડૂતના ખાતામાં ડાયરેક્ટ નાખી શકે અને આ નુકસાની છે એનો પૂરો રિપોર્ટ લેવામાં આવે ખેડૂત આ અન્યાય શું કરવા દરેક કાર્યમાં એ પૂરતું ધ્યાન આપે છે તો ખેડૂત આજે કેમ નહીં તો એને ધ્યાનથી આ મુદ્દો ધ્યાનમાં લેવો જોઈએ ખેડૂત એક છે ને દેશનો રક્ષક છે અને ખેડૂત ખેતી પ્રધાન દેશ છે એનાથી એનો વિકાસ છે તો એના ઉપર બેદરકારી કેમ તો પૂરતું ધ્યાન દેવામાં આવે હું નીલુબેન જોશી વીરપુર સરપંચ આજે આપ જાણો છો એમ આઠ થી દસ દિવસથી કમોસમી વરસાદ એટલે કે માવઠું પડી રહ્યું હતું એમાં અમારા ગામના ખેડૂત વીરપુર ગામના ખેડૂતોને ખૂબ જ નુકસાન થઈ ગયું છે જેમ કે મગફળી અડદ મગ કોઈપણ પણ જીણસ ઘરે પહોંચી શકે એવી પોઝિશન હતી નહીં એટલે આપ શ્રી સરકારને અમારા તરફથી આવેદન આપવા આવ્યા છીએ કે સો ટકા નુકસાન અમને ન સર્વે કરવામાં આવે અને આ સો ટકા નુકસાન ગણી અને જે ખેડૂતને સહાય આપવા જરૂરી છે એ સહાય મળે એટલું જ આપને કહેવા શ્રી સરકારને અમારા તરફથી વિનંતી આવેદન કોને આપ્યું આવેદન અમે ટીડીઓ સાહેબને ને આપીએ છીએ અને એમને અપાઈ ગયું છે અને આગળ અમે કલેક્ટરશ્રીને પણ આવેદન આપશું અને આગળ જિલ્લા વિકાસ અધિકારીને આપશું ખેતીય વિકાસ અધિકારીને આપશું અને સાંસદ ભરતભાઈ સુતરિયાને બી આપશું અને અમારા ધારાસભ્ય જેવી જેવી સાહેબ કાકડીયાને પણ અમે આવેદન આપવાના છીએ અને અમારા ખેડૂતને ન્યાય મળે એવું અમે આગળ સરકાર પાસે માગણી કરીએ છીએ અને સર્વે પણ ન કરવામાં આવે કેમ કે સર્વે કરીએ તો ખૂબ દિવસ વયો જાય એવો છે અને એવો સમય પણ નથી અને ખેડૂત ખેતરમાં પણ જઈ શકે એવી પોઝિશન નથી તો આ સર્વે બિલકુલ નાબૂદ કરી અને સો ટકા અમને ન્યાય મળે અને નુકસાન જે થયું છે એ આપ સર્વે જાણીએ છીએ આપણે સૌ જાણીએ છીએ કે ખેડૂતને આ માવઠાના હિસાબે નુકસાન થયું છે તો એ નુકસાન અમને સો ટકા જાહેર કરી અને ખેડૂતને જે સહાય મળવા પાત્ર છે એ જરૂરથી મળી રહે એવી આપ શ્રી સરકાર પાસે અમે માગણી કરીએ છીએ